જય માતાજી.
હા, બિરબલ અને સોંટા ઘણા સમયથી માલ લૂંટવા ગયા છે, હજી માટે પરત કેમ ન આવ્યા?
હાલ હાલ હોલ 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 હાલ હા માલ રે લૂંટીને મિલ બલ્યા હવે યાર. હવે દિલ્હી જન મોજા રે, હવે દિલ્હી જન મોજા રે, જે માલ લૂંટીને મિલ બલ્યા હવે યાર. હે બાદશાહ,
કેમ બિરબલ, માલ લૂંટવા ગયા તા, તારી સાથે સોંટા મોકલ્યા તા, તે સોંટા ક્યાં છે બિરબલ?
હરે બાદશાહ, હજી તને પણ ક્યાં વાતની ખબર હે? માલ લૂંટીને આવતા હતા, વચ્ચે રામદેવનો ભેટો થયો અને બાદશાહ, રામે તારા ત્રણ ત્રણ સોંટાને મારે ઠાર.
હાલ શું કહ્યું? રામલાએ મારા આ દિલ્હીપતિ બાદશાહના સોંટાને ઠાર મારી નાખ્યા એમ?
હા બાદશાહ.
હાય બિરબલ, તો તું જીવતો શા માટે રહ્યો?
હરે બાદશાહ, જો રામદેવ મને જીવન દાન નો આપ્યું હોત તો એના ત્રણ ત્રણ સંદેશાની તને જાણ કઈ રીતે થાત બાદશાહ?
અરે બિરબલ, મારી દિલ્હી શહેરની અંદર દીવાન કેવો હોવો જોઈએ? કા મારે અને કા મરી જાય, અને તું તારું કાળું મુખ લઈ અને રામલાને સંદેશા દેવા છે બિરબલ.
હરે બાદશાહ, એટલો બધો હેંકાર અભિમાન કર્મો બાદશાહ, કારણ કે પોકણ ગઢનું જાગતું પીરાણું પણ જોવા જેવું છે બાદશાહ.
હલો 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 હલો
સાંભળ સાંભળ બાદશાહ,
હલો.
હાલ
આજે રામનો પેલો સંદેશો સાંભળ.
જો બિરબલ જો.
સાંભળ બાદશાહ, રામનો પેલો સંદેશો સાંભળ.
તારી વાત કઈ સાંભળવી નથી બિરબલ.
હા, તણ તણ સોંઢને રમે મારી રે નાખા. બિલબલ કર રે બચન જાણ, બિલબલ કર રે બચન જાણ, યાજે તણ તણ સોંઢને રમે મારી રે નાખા.
બિરબલ, તારી કઈ વાત સાંભળવા નથી માંગતો.
સાંભળ સાંભળ બાદશાહ, રામનો બીજો સંદેશો સાંભળ. એટલે લુડા ઘોડીલે રામદેવ આવશે રે. રામદેવ કરડે સ્વાર, રામદેવ કરડે સ્વાર, આજે લીલુડા ઘોડીલે રામદેવ આવશે રે. સાંભળ સાંભળ બાદશાહ, રામનો ત્રીજો સંદેશો
અરે તારી કઈ વાત સાંભળવા નથી માંગતો બિરબલ.
ખાસ તારે સાંભળવા જેવો છે બાદશાહ. આજે ભાલાની અણિયરે દિલ્હી તારી ઉજળ કરે. બચન મારે જીવતો ઠાર, બચન મારે જીવતો ઠાર, આજે ભાલાની અણિયરે દિલ્હી તારી ઉજળ કરે.
આજે તલવારને ઝટકે રામલાલ માથું રેવા દો. આજે તલવારને ઝટકે રે રામલાલ માથું રેવા દો. બાદશાહ હોય મારું નામ, બાદશાહ હોય મારું નામ. બિરબલ,
હા બાદશાહ,
આ તારું કાળું મુખ મારી દિલ્હી શહેરની અંદર હું જોવા નથી માંગતો. માટે મારે દિલ્હી છોડી અને રવાના થઈ જા.
અરે બાદશાહ, હજી પણ વિચાર કરીને બોલજે, આ બિરબલ વિના તારી પણ જીત નથી બાદશાહ.
અરે આ બાદશાહ એકલો જ કાફી છે. મારે ક્યાં પેલા બિરબલ હતો તે હવે મારે જરૂર પડે. જે મારા દુશ્મનના વખાણ કરે એ આ બાદશાહને પસંદ નથી. માટે દિલ્હી છોડી અને હાલ તો થઈ જા.
હે તો બાદશાહ, જ્યારે રામનો ભેટો થશે ત્યારે તને ખબર પડશે કે કોના વખાણ કરવા જેવા છે ને કોના નથી.
અરે બિરબલ,
સાંભળ સાંભળ બાદશાહ, હાજે બિરબલ જાય અને પાછળથી શું પણ પરિણામ આવશે.
બિરબલ, તારું કાળો મુખ જોવા નથી માંગતો. બિરબલ, દિલ્હી છોડી અને રવાના થઈ જા બિરબલ.
સાંભળ સાંભળ, હા જે બિરબલ જશે ને બચા હારી જશે રે. હાલ હાલ, હરજે દિલ સન્ના રાજ, હરજે દિલ સન્ના રાજ, અજે બિરબલ જશે ને બચા હારી જશે રે.
હાલ હાલ
હાલ હાલ, હા
બિરબલ, તને પણ ખબર હોવી જોઈએ કે આ બાદશાહ છે, કોઈના ચરણે નમ્યો નથી બિરબલ. આજે બિરબલ જશે ને બાદશાહ જીતી જશે રે. આજે બિરબલ જશે ને બાદશાહ જીતી. કંગના રાજ કિસ્સો મકંગના રાજ, બિરબલ જશે બાદશાહ જીતી જશે.
હાલ હાલ.
બોલ બોલે છે સોને બચે હરી જશે રે.
અરે તારી વાત ખોટી છે બિરબલ.
હર્ષ દિલ્હી સન્ના રાજ, હર્ષ દિલ્હી સન્ના રાજ, અજ બિલ બોલે છે સોને બચે હરી જશે રે.
અરે કદાપી બાદશાહ હાર્યો નથી ને હારશે પણ નહીં બિરબલ.
હું તો સર રામનો બેટો થાય ત્યારે ખબર પડે બાદશાહ.
અરે કદાચ રામ શું પણ કદાચ ગમે તે આવી જાય, પણ આ બાદશાહ પાછો પડે નહીં. આજે બિરબલ જશે ને બાદશાહ જીતી જશે રે. પીછે પકડ કરનાર રાજ, પીછે પકડ કરનાર રાજ, બિરબલ જશે ને બાદશાહ જીતી જશે રે.
હરીશ બસે હરીશ
આ છે બિરબલ હજી આ કોઈ બિરબલ નથી, આ તો બાદશાહ છે બાદશાહ.
ભલે બાદશાહ, આજે તારી દિલ્હીની છોડીને જાઉં છું. જતો જતો તને પણ એક વાત કહેતો જાઉં છું, જો કદાચ એને તને મને મારી જેમ રામનો ફોટો થાય તો તું પણ ચરણે નમી જાય છે. તને પણ મારી જેમ જીવન દાન દીધું છે.
જય જય બિરબલ. બિરબલ, હજી પણ તને કહું છું, જો મારી સાથે રહેવું હોય તો રામલાના ગુણગાન મેલી દે. અને બિરબલ, તું તો રામલાના ગુણગાન મેકવાનું નથી, પણ ચાલતો થઈ જા અને મારા દિલ્હીના એક પણ હથિયાર તારી સાથે ન લઈ જતો બિરબલ.
ભલે છે, આજથી તને આ તારી દિલ્હી અને તારા દિલ્હીના હથિયાર મુબારક છે બાદશાહ.
હાલ તો થઈ જા.
અને હજી પણ તારું એ ખાતું છે, હજી પણ ક્યારેક જરૂર પડશે તો યાદ કરજે, આ દીના દીવાને હાજર છે.
હા, કદાચ હવે મારા બિરબલની જરૂર ન પડે,
ભલે
માટે ચાલતો થઈ જા.
ભલે છે.
આજે બાછા રે ચડે જગતને કાંગર રે, તો હવે રામલાની વાત, હવે દુશ્મનીની વાત, પાછા ચડે ગડીને કાંગર રે.
આજે ધોજે બાચા રે હજે સજાવી લેજે, લેવા બેની કેરાવે લેવા ભાણે કેરાવે, આજે ધોજે બાચા રે હજે સજાવી લેજે.
અરે કેમ બાદશાહ, હજી પણ સમજાવું છું, જીવવાની આશા તો હજી ચરણ અમે ચાલતો થા, હજી પણ જીવન દાહણી આપી દઉં.
અરે રામદેવ, જીવાની આશા તો દિલીપતિ બાદશાહને ઘણી છે, પણ જો તારા જીવનની આશા હોય તો દિલીપતિ બાદશાહના ચરણે નમી અને રવાના થઈ જા.
અરે તો સા થા સાબદો અને આવ રણ મેદાનમાં.
તો ચાલ, હું પણ જોઉં છું કે આ બાદશાહને કેવી રીતના હરાવે છે.
અરે તો આવ રણ મેદાનમાં, અરે આવી જા.
આવી જાવ રણ મેદાનમાં કે તલવાર મારી ચકમકે, તલવાર મારી ચકમકે રુધિર ચાડું ચાખવા, તલવાર મારી ચકમકે રુધિર તારું ચાખવા, ભાગી જા નામર્દ કે તારા બાપનું નામ રાખવા.
અરે સૂર્ય સામે ધૂળને સૂર્ય ઝાંખો થાય નહીં, તારા યર નામર મર્દનો વાળો થાય નહીં.
ચાલો હોશિયાર.
અરે થાવ હોશિયાર,
રામદેવ દિલીપતિ બાદશાહ છે.
પોકરણ રાજા રામદેવ છે.
આ એ જ બાદશાહ છે રામદેવ. તો જે તારી બેન વનવગડામાં લૂંટાણી હતી, આ એ જ બાદશાહે તારી બેનને લૂંટાવી દે અને તારો ભાણેજ અને રતનો રાયકો એને પણ હેન્ટલના માર મારી ચામડા ઉતરી નાખ્યા હતા.
અરે બાદશાહ, ના બધું કામ છે, બેન દીકરી આપતા હો મગજ લગાઈ તો હો તો મર્દ સામે લડી બતાવ.
આજે ત્રણસો રે તલવાર હરી મારી ચક્કર મકે રે.
આજે ત્રણસો તલવારું તારું દવાડું વાળું.
મોગલા રમદે બાણું લાખ, મોગલા રમદે બાણું લાખ, કોને કે હું દિલ્હી છે બાદશાહ રે.
એ મુગલા મારું બાણું લાખ, મુગલા મારું બાણું લાખ, કોને કે હું પોકરણ ગઢનો રાહા જવું રે. અરે હજી સમજાવું છું, જીવવાની આશા તો ચલે નહીં ચાલતો થયા.
અરે બાદશાહ કોઈના ચરણે નમ્યો નથી અને નમશે પણ નહીં.
અરે તારા જેવા ઘણા મેં મળ્યા, તને પણ ન મારે.
હું પણ જાઉં છું.
તો હાવ રણ મેદાનમાં અરે આવી જા.
આવજો રામદેવ. હજુ તો આ બાદશાહને જોયો નથી રામદેવ. તારો પહાડ બનીને આવ્યો છે રામદેવ. આ બાદશાહ છે બાદશાહ, એ પણ તને ભાન હોવું જોઈએ રામદેવ.
અરે પોકરણ ગળા રામદેવ છે.
આજે નસરે નગર રબર રગડ હડે રે,
આજે નવ તો તારા તારા ઉતાર વાળો.
મોગલ ચડે છ લાખ, મોગલ ચડે છ લાખ, કોને કે હું દિલ્હી નો બાદશાહ રે.
એ મોગલ મારું બાણું લાગ, મોગલ મારું બાણું લાગ, કોને કે હું પકડ કરતો રાહા જરૂર રે.
રામલા, આજે તારો કાળ નિશ્ચિત છે રામલા,
એ કાળ વસારો બાદશાહ,
આજે તારો કાળ નિશ્ચિત જ છે. બાદશાહ સામે કોઈ ટક્કર લે એવું બધી હજુ ધરતી પર કોઈ પાક્યું નથી.
તો હાવ રણ મેદાનમાં પછી ખબર કે કાળ કોનો આવ્યો છે બાદશાહ.
વાહ, આ જ બાદશાહ છે રામલા. તારી બેનને એક વસ્તુ લેવા દીધું રામલા. આ એ જ બાદશાહ છે. બાદશાહ સામે પડકાર.
અરે રામદેવ સામે પડકાર.
અરે મોંઘો પડશે.
અરે હાવ રણ મેદાનમાં
આજે કાકારે કુટુંબ તારું સંભાળી લીધે.
આજે કાકા કુટુંબમાં તારું સંભાળી લેજે.
તારો છેલ્લો છે આકાર, તારો છેલ્લો છે આકાર, કોને કે હદેલી છે નો બાદશાહ રે.
એ તારો છેલ્લો છે હકાર, તારો છેલ્લો છે હકાર, કોને કે હું પકડ કરતો રાહા જરૂર.
હે આજે નીચે રે બાદશાહને ઉપર ઢોલિયો રે, એની માથે રમે રામા પીર, એની માથે રમે રામા પીર, નીચે રે બાદશાહને ઉપર ઢોલિયો રે.
હરામ, તારા બાદશાહને બચાવો હરામ.
આજે કોને હું દિલ્હી સની હોરમ હોએ મારા નામ, હોરમ હોએ મારા નામ, આજે કોને કે હું દિલ્હી સની હોરમ રે. अरे हाँ, तीन सोंटा हमारा नौकर है, बिल, बिलबर हमारा पटा वाला, मार दिया जाए या छोड़ दिया जाए, किसी की ताकत नहीं कि मेरे बादशाह के साथ टक्कर लगा सके। अरे हाँ, हूँ ने मारो वालो बादशाह सात सात दिवस भेगा नहीं थिया तो लाए दिल्ली में जाके देखती हूँ। ओ my God, ये मैं क्या देख रही हूँ? मेरे बादशाह ऊपर ढोलिया ऊपर एक लड़का खड़ा है। अरे हाँ, उसके हाथ में लीली झंडी है, वो जरूर कोई देवता होगा। लाए मैं उसे जाके विनती करूँ, वो मेरे बादशाह को जरूर छोड़ देगा।
રામા પીર તમે મારા વીર, એક વાર દિલ્હીના બાદશાહને છોડી મેલો છે. દિલ્હી શહેરમાં દેવળ બનાવું, રતન ચડાવું, મેર રામા પીર પૂજાવું છે.
એ આજે બેની ના વચન રે બાદશાહ જીવતો રાખો, એ જીવતો રાખું છ માસ, જીવતો રાખું છ માસ, બેની ના વચન રે બાદશાહ જીવતો રાખું.
અરે રામલા, તે મને છ માસનું જીવન દાન આપ્યું છે, પણ ત્રણ માસની અંદર તારે પોકરણગઢની વાલી ચારે ન કરો તો તો દિલીપતિ બાદશાહ માટે જાઉં, દિલીપતિ બાદશાહ.
હલ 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 હલ
હાલો, અરે મહારાજાને અભિનંદન. મહારાજા પોકરણગઢથી જાન આવે છે તો સામે પણ તૈયારી કરજો મહારાજા. એમ બહુ સારું. એ હજાર હાથીડા પીર તમારી જાન મારે, એ હજાર હાથીડા રામા પીરની જાન મારે. એ બાણો લાખ ઘોડાલિયાની રામ જાણો રે,
હાલ હાલ.
પીરનો જાન રામ દે અલા પરણવાને.
હલ.
એ માતાને પિતા રે વીરા તમારી જાન મારે. એ માતાને પિતા રે રામ તમારી જાન મારે. એ ભાઈ બાને હખન માઈ રે, પોકરણગઢ નગરીના રામ હલા પરણવા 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 રે.
યહો.
મને મધ્ય મુહૂર્ત વર્તે કન્યા પધરાવો સાવધાન.
કે તો બીરવો મંડપની બહાર ઉતાવળ જીજને કરો જો.
મેરો મંડપની વાર ઉતાવળ સૃજન કરો છો.
હે હજી મારી બેન શણગાર સજે છે,
હજી અમારી બેન શણગાર સજે છે.
એ શણગાર સજતાને લાગે વાર, ઉતાવળ જીજને કરો જો.